બોલાવો. અરે ભાઈ, અવરોધ નથી કરતા અમે.
સરકારી કામમાં અવરોધ ના
મને રાઈટ છે. આ ચાલો, મૂકી દો અમને, વાંધો નહીં. ચાલો, તમારી એ પણ સત્તામાં આવતો તો એ પણ મૂકી દો.
આપણે કાર્યવાહી ચાલુ કરો, પૂરું કરો.
ચાલો, તમારી સત્તામાં એ આવતો હોય ને તો મૂકી દો. ચાલો ચાલો, નીનામા સાહેબ, મૂકી દો અમને. ચાલો, બરોબર. સત્તામાં આવતો તો પહેલા અમને કોઈ અલ્ટિમેટમ આપ્યું નથી. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. નહીં નહીં, આ તમને કહું છું, આ તમને કહે છે ને, તમને ઓર્ડર કરે એટલે તમને કહું છું. અમને કોઈ અલ્ટિમેટમ મળ્યું નથી કે આ 19 તારીખે તમારી માલિક દબાણ તોડવાનું છે, બરોબર? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે માલિક જે હોય, જે કબજેદાર હોય, એને અલ્ટિમેટમ આપવું પડે અગાઉથી.
માલિકને કીધું ને.
ક્યાં છે? લાવો ને.
તમે કોને સુપ્રીમ કોર્ટના માલિક?
લાવો ને, અમે માલિક છે. અમને કહો, એક મિનિટ.
લાવો સુપ્રીમ પ્રોપર્ટી કાર્ડ લાવો, પ્રોપર્ટી કાર્ડ લાવો.
લો, આકારણી અરે, ઘર વેરાની પાવતી છે. તમારી પંચાયત વેરો વસૂલ કરે છે અમારી જોડે. એટલે તમારી પંચાયત આમને એમ ચાલે છે? બોલાવો સરપંચ કઈ છે?
ક્યાં કે આરએનબી આપણે ચાલુ કરો. આ સમય બગાડવાની સમય
આ વસ્તુ ખોટી છે, બરોબર? આ વસ્તુ નહીં ચાલે, નહીં ચાલે. આ વસ્તુ નહીં તોડવા દઈએ.
આ સમય બગાડવાની.
તમારે જે કરવું એ કરો. આ વસ્તુ નહીં તોડવા દઈએ.
ચાલુ આપણે.
મારે કઈ વાંધો નહીં. ચાલો, આ જીતી અમારા ઉપર બી ફેરવી દેજો, હો.
રતિલાલભાઈ.
ચાલો ચાલો.
રતિલાલભાઈ.
કઈ ગયા પેલા? હું જાઉં, ચાલો, હવે ભાઈ હું જાઉં. એવું નહીં સાહેબ, અમને અલ્ટિમેટમ આપે ને.
પીએસઆઈ વચ્ચે હરકત કરે એને તમે મૂકી દેજો, બરાબર?
સાહેબ, એક વસ્તુ હાલો.
મેં
એવું અમે લીધું નથી એવું છે જ નહીં. અમે લેતા નહીં એવું છે જ નહીં. તમારી 10 નોટિસો લેતા હોય તો એક નોટિસ ના લેતા હોય. તમારા અધિકારી આપવા માટે આવ્યા જ નથી સાહેબ આજ સુધી.
નથી લીધી ને ભાઈ. નથી લીધી મેં.
અરે, આવ્યા જ નથી.
તલાટીશ્રી રિપોર્ટ
અરે, અમે સોગંદનામું કરીએ, લાવો ને તમારી રૂબરૂમાં.
બે સમય બગાડવાનો.
સમય બગાડવાની વાત નથી સાહેબ, તમારી જોડે બી સમય નથી.
હજુ તમારી જોડે સમય છે, પ્રેમથી ખાલી કરી નાખો.
ખાલી નહીં કરીએ. 2 દિવસ અલ્ટિમેટમ આપો, બરોબર?
દબાણ છે. દબાણ છે.
તમે નોટિસ આપો, દોડ દૂર કરી દેશું સ્વેચ્છાએ.
આ દબાણ છે.
દૂર કરી દેશું. 2 દિવસનો સમય આપો, સ્વેચ્છાએ દૂર કરી.
કેટલા કેટલા તમારે 48 કલાક જોઈએ છે?
48 દિવસનો નોટિસ આપો અમને લેખિતમાં.
48 કલાકમાં ખાલી નહીં થાય તો પછી કાર્યવાહી.
હા, 48 દિવસમાં ખાલી કરી દેશું. તોડ નાખજો.
એમનો લેખિત રિપોર્ટ લઈ લો કે 48 કલાકમાં અમે ખાલી કરી દઈએ છીએ.
તમે નોટિસ આપો, અમારે નોટિસ આપો, નોટિસ આપો.
અરે, આ નોટિસ એના સંદર્ભમાં લખી દો. તલાટીશ્રીને નોટિસ આપો તમે.
ચાલો, નોટિસ આપો.
નોટિસની કોપી આપી દો અને એમનો જવાબ લઈ લો અત્યારે.
બરોબર. અને તારીખ આપો.
અમને 48 કલાકમાં અમે ખાલી ના કરીએ, બરાબર?
બસ આપો.
તો 21 તારીખે ફરીથી આ જ સમય આપણે દૂર કરી નાખો, બરાબર?
ચાલો, આપો.
અત્યારે જ એમની જોડેથી જવાબ લઈ લો.
નોટિસ આપો, ચાલો.
ચાલો, જવાબ લો. તમે જવાબ લઈ લો.
બરોબર.
અત્યારે જવાબ કરી દો ભાઈ.
નોટિસ આપો એમને પેલા.
નોટિસ સ્વીકારીને જવાબ કરી દો ને. ચલો, તમે સાચા છો તો જવાબ કરો ભાઈ, જવાબ કરો તમે.
તમે નોટિસ આપો ને.
તલાટીશ્રી લાવો, આપણે નોટિસની કોપી આપો અત્યારે એમને.
બરોબર.
એમનો લેખિત જવાબ લઈ લો, બરાબર?
સાહેબ, નોટિસ આપો, જવાબ અમે આપીશું તમને.
અત્યારે જ આપો જવાબ તો પછી.
આરટીઆઈ આપીશું ને અમે.
અરે, આરટીઆઈ એવું ના હોય ભાઈ.
અમે સ્વીકાર લઈએ.
અમે સ્થળે આયા છીએ.
ચાલો, વાંધો નહીં, જવાબ આપો. ચાલો.
બરાબર? તમે 2 દિવસ સમય માંગો છો. હજુ તમે જો 2 દિવસ માંગે, અમે આપવા તૈયાર છે, તો તમે કેવી વાત કરો છો?
તમે ઉપકાર નથી કરતા સાહેબ.
તમે કેવી વાત કરો છો?
ઉપકાર નથી કરતા સાહેબ. તમે નોટિસ આપો.
ઉપકાર કરવાની વાત નહીં ભાઈ.
નોટિસ આપો, અમે જવાબ આપીશું.
તમને પૂરતો સમય તમે જાણી જોઈને સમય બગાડો છો અમારો.
તમે આજે હમણાં નોટિસ આપો. 21 તારીખની નોટિસ આપો 12 વાગ્યાની. ચાલો, અમે જવાબ આપીશું.
ભાઈ, તમે કોઈ એમ કરવાનું છે મારે?
પણ નોટિસ તો સુપ્રીમ કોર્ટ કહે છે ભાઈ.
અમે તમને
અમે નથી કહેતા, સુપ્રીમ કોર્ટ કહે છે.
અમે તમને નોટિસ ખુલાસો કરો.
અરે આપી દો, ચાલો તમે અધિકારી છો, તમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન નથી ખબર, તમને શરમ આવી જોઈએ.
તમે અમને શીખવાડો છો.
તમે ક્લાસમાં અધિકારી છો, તમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન નથી ખબર.
વાત કરો છો.
2 દિવસની નોટિસ આપો, ચાલો એમને. કઈ ગયા મુકેશભાઈ? ચાલો અહીં 2 દિવસની નોટિસ આપો તલાટી સાહેબ.
ભાઈ, એમને તલાટીની નોટિસ બધી અને 48 કલાકનો સમય જોઈએ તો લેખિત આપે.
બરોબર.
અહીંયા આગળ એપ્રુવ કરાવો, હું તમને સમય આપું નવો, બરાબર? એની જાણ આપણી રૂબરૂમાં જ એમને કરી દેવાની પ્રોસેસ અહીંયા આગળ.
હા, બસ. એ કાયદેસરની પ્રક્રિયા કરો
અને એ સમય અહીંથી ખાલી ના કરે, એ સમય અહીંથી ખાલી ના કરે એટલે પછી તૂટી જશે.
કાયદેસરની પ્રક્રિયા કરો તમે. અમે કઈ વાંધો નહીં, કઈ વાંધો આપો, ચાલો નોટિસ આપો એમને.
તૂટી જશે વકીલ શ્રી, બરાબર? ભાઈ, તમે લાવો નોટિસની કોપી. કઈ છે તમારા પક્ષ?
હા, એ.
તમે વકીલાતનામું રજૂ કરો.
આપો છું મારો વકીલાતનામું.
તમારી વીપી સહી કરેલું મને વીપી રજૂ કરો ભાઈ, વીપી રજૂ કરો ફટાફટ, બરાબર? કાયદેસર અધિકૃત પ્રતિનિધિ તરીકે રજૂ થાવ મારી જોડે ભાઈ. તમે મેજિસ્ટ્રેટ જોડે રજૂ થાવ છો.
ચાલો.
બરાબર? ક્યાં છે તમારા પક્ષકાર? બોલાવો.
મુકેશભાઈ, તમે અંદર
તલાટીશ્રી નોટિસ લાવો, એમનો બે પક્ષકાર લાવો ફટાફટ, બરાબર?
હા, આવી જા ને, હું ભણાય.
બીજા ચલો બીજા એમ દૂર.
જાઓ ભાઈ, બીજા જાઓ.
ગઈકાલે સવારે એક બનાવ એવો બન્યો હતો કે નસવાડી મામલતદારશ્રી દ્વારા તણખલા ગામે શાકભાજીનો છૂટક ધંધો, લારી ગલ્લો ચલાવીને ધંધો કરે છે એવા લોકોને એપીએમસી નસવાડીની એક ફક્ત અરજીના આધારે હુકમ બહાર પાડી અને તેઓ દબાણમાં આવે છે એમ કરીને તેઓને લારી ગલ્લાને તોડવા માટે પોતાના કાફલા સાથે તણખલા ગામે ગયા હતા. જે હકીકત મારા ધ્યાને આવતા મેં ત્યાં પહોંચી અને એ લારી ગલ્લા જે નાના રોજગાર મેળવનાર લોકો છે એમની તરફે નસવાડી મામલતદારશ્રીને રજૂઆત કરેલી કે તમે એમને કોઈ નોટિસ આપો, તમે આવી રીતે કોઈ પણ હુકમ બહાર પાડી અને આવું કોઈ પણ જ્યારે કોઈ વસ્તુ હોય કે અથવા તો કોઈની લારી ગલ્લા હોય કે કોઈનું રોજગારીનું સાધન હોય એને તમે તોડી શકો નહીં, અથવા તો એમને અલ્ટિમેટમ આપો અથવા એમને સમય આપો અથવા એમની પાસે કોઈ પુરાવા માંગો, એમની પણ રજૂઆત સાંભળો. તેમ છતાં નસવાડી મામલતદારશ્રીએ તેઓની કોઈ રજૂઆત સાંભળી નથી. અમારી સાથે ઉગ્ર બોલાચાલી કરી અને અમારી પણ કોઈ રજૂઆત સાંભળતા નતા. ત્યારે અમે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન બતાવી હતી અમને કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે ભાઈ કે જ્યારે કોઈ પણ તમે દબાણ દૂર કરવા આવતા હોય તેના પહેલા જે ઓનર હોય અથવા તો જે કબજેદાર હોય એને તમારે અલ્ટિમેટમ આપવું પડે, એને પૂરતો સમય આપવો જોઈએ. તેના પછી અગર જો એ તમારી નોટિસનું પાલન ન કરે તો તમારે એની સામે કાર્યવાહી કરવી જોઈએ. તેવા સંજોગોમાં મામલતદારશ્રીએ અમારી રજૂઆત ધ્યાને લઈ અને તેમને યોગ્ય રજૂઆત લાગતા અમને 2 દિવસનો સમય આપેલો છે. તેમાં અમે બોડેલી સિનિયર સિવિલ સાહેબની કોર્ટમાં આ અંગે કાર્યવાહી પણ કરેલી છે. અમે અમારા જે ક્લાયન્ટ છે, અમારા જે અસીલ છે એ ઘરવેરો પણ ભરે છે, એમની આકારણી પણ ધરાવે છે અને એમનો 40 વર્ષનો કબજો પણ છે. તેમ છતાં એપીએમસી પોતાના સ્વાર્થ માટે ખોટી ખોટી અરજીઓ કરી અને આ મારા અસીલોને હેરાન કરે છે અને એના સાથે મેળાપીપણું કરી અને સરકારી તંત્રનો ખોટો ઉપયોગ કરી અને મારા અસીલનું જે લારી અને ગલ્લા છે જેનામાં એ લોકો રોજગાર મેળવે છે તે હટાવવાનો પ્રયત્ન કરી રહી છે.
શું નામ?
નોફિલ મેમણ, એડવોકેટ, નસવાડી.